જેતપુર શહેરના બસ સ્ટેન્ડ રોડ પર આવેલ પચાસ વર્ષ જૂનું હનુમાન દાદાનું મંદિર પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે ધરાશયી કરી નાખ્યું.
જેતપુર શહેરમાં બસ સ્ટેન્ડ રોડ પર નાજાવાળા પરાના ખૂણે પચાસેક વર્ષ જૂનું પ્રગટ હનુમાન દાદાનું મંદિર આવેલ છે, જે મંદિર સ્ટેટ હાઈવેને અડીને જ આવેલું હતું, જેના કારણે માર્ગ અને મકાન વિભાગને આ મંદિર નડતરરૂપ હોય, પરંતુ નગરપાલિકાની હદમાં આવતું હોય. બંને કચેરીઓએ સંયુક્ત ઓપરેશન હાથ ધરી આજે પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી વડે પલવારમાં મંદિર હતું ન હતું કરી નાખ્યું. આ ડિમોલેશનમાં કોઈ પણ ધર્મ પ્રેમની લાગણી દુભાય તે રીતે શિવલિંગ પથ્થરો વચ્ચે દટાઈ ગયેલ હાલતમાં હતી. પાલિકાની ડિમોલેશનની ટીમે થોડી જ વારમાં પચાસ વર્ષ જૂના મંદિરની જગ્યાએ મેદાન કરીને જતી રહી, પરંતુ આજના ડિમોલેશનથી અત્યારે જેતપુર નગરપાલિકાથી લઈ રાજ્ય અને કેન્દ્ર સુધી ભાજપની સરકાર છે, જેમાં ભગવાન કરતા બાહુબલીઓ વધુ તાકતવાર સાબિત થયા છે. કેમ કે જેતપુર શહેરમાં મુખ્ય રસ્તા પર ગરીબોના ઝૂંપડાઓ તેમજ માત્ર ને માત્ર ગરીબ કેબિન ધારકોની કેબિનો દૂર કરવામાં આવી રહી છે, જેને કારણે કેટલાય ગરીબોની કેબિનો પાલિકા દ્વારા ઉપડાવી લેતા આવા ગરીબ ફેરિયાઓ વૃક્ષ નીચે ખુલ્લા તૂટેલ ફાટેલ ખુરશી રાખી વૃક્ષમાં દોરી બાંધી તેમાં બાળકોના નાસ્તાની ચીજવસ્તુ ગુટકાઓ લટકાવી જેવો તેવો વેપાર કરી માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે મુખ્ય રસ્તા પર અન્ય કેટલાય દબાણો છે, જેમાં પાલિકાના સભ્યોથી માંડી મોટા ઉદ્યોગપતિઓ તેમજ બાહુબલીઓના રોડ પર દબાણો યથાવત જ છે. KTv news Gujarati સાથે નિલેશ મારુ, જેતપુર.